ગધેડા પર બેસાડી શહેરમાં ફેરવી નગર પરિસ્થિતિની માહિતગાર કરવા માટે ડીસા નાયબ કલેક્ટરને પત્ર લખી શહેરના એક વકીલે મંજૂરી માંગી છે અને ગધેડાઓને ખવડાવવાનો ચારો પાલિકાના પરિસરમાં રાખ્યો છે સામાન્ય રીતે કોઈ નેતા અધિકારીઓ તેમજ મોટા મહાનુભાવોને લોકો ઘોડા અને હાથી પર બેસાડવાની વાત કરતા હોય છે પરંતુ ડીસાના એક વકીલે ડીસા નગરપાલિકામાં વધતા જતા ભ્રષ્ટાચારથી શહેરની હાલત ખૂબ જ ખરાબ થતાં ભ્રષ્ટાચારી અધિકારીઓને ગધેડા પર બેસાડી શહેરની હાલત બતાવવા માટે ડીસાના નાયબ કલેક્ટર કચેરી સમક્ષ પત્ર લખી પરવાનગી માંગી છે ડીસા નગરપાલિકા દ્વારા તમામ પ્રકારના વેરાઓ શહેરીજનો પાસેથી ઉઘરાવવામાં આવે છે પરંતુ સગવડો આપવામાં આવતી નથી જ્યારે પાલિકાના અધિકારીઓ પોતાની કાયદેસરની ફરજ પ્રમાણે કામગીરી કરતા નથી કોન્ટ્રાક્ટરો પણ કોન્ટ્રાક્ટની શરતો મુજબ કામગીરી કરતા નથી અને પાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન મેળવી કામગીરી પ્રત્યે બેદરકારી દાખવી હોવા છતાં આંખ મિચામણા કરે છે જેથી ડીસાના જાણીતા દારાશાસ્ત્રી ધર્મેન્દ્ર ફોફાણી દ્વારા શહેરમાં ગેરકાયદેસર બાંધકામ ગંદકી રખડતા ઢોરોનો ગેરકાયદેસર દબાણો ગેરકાયદેસર કતલખાના બંધ કરાવવા સહિતની કામગીરી પ્રત્યે બેદરકારી દાખવતાને વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટર સાથે ભ્રષ્ટાચાર આચરતા અધિકારીઓ સામે કાર્યવાહી સાથે ફરજનું ભાન કરાવવા માટે નાયબ કલેક્ટર સમક્ષ પત્ર લખ્યો છે જેમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે ડીસા શહેરની સ્થિતિ નરક કરતા પણ કફોડી બની છે ડીસા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓએ આંગળ આખા ડીસા શહેરને વર્ષોથી ગધેડે ચડાવ્યું હોય તેવી પરિસ્થિતિમાં મૂકી દીધો છે આ સ્થિતિ અંગે ડીસા નગરપાલિકાના અધિકારીઓને માહિતગાર કરવા તેઓને ગધેડા પર ડીસા શહેરની પરિક્રમા કરવા માટેની પરવાનગી માંગી છે આ ઉપરાંત અધિકારીઓની કામગીરી પ્રત્યે જવાબદાર નક્કી થાય ન ત્યાં સુધી ડીસાના જાગૃત નાગરિકે પાંચ ઓગસ્ટ બે હજાર પ્રદર્શન પર બેસવા મંજૂરી આપીને માંગ કરી છે તો વકીલે ડીસા નગરપાલિકાના પરિસરમાં ગધેડાઓને ખવડાવવાનો ચારો પણ લાવીને રાખી દીધો છે ડીસા પાલિકાના અધિકારીઓ શહેરને ગધેડે ચડાવ્યું જેથી આપણે ડીસાની નરક જેવી પરિસ્થિતિ બતાવવા માટે અધિકારીને ગધેડા પર બેસાડવાની મંજૂરી માંગી છે ડીસા નગરપાલિકાના અધિકારીઓને ગધડા ઉપર બેસાડી ડીસા શહેરની પરિસ્થિતિ બતાવવા માટેની વકીલે નાયબ કલેક્ટર પાસે મંજૂરી માંગતા ડીસા નગરપાલિકા ચીફ ઓફિસર ગૌરાંગ પટેલે પોતાનો લૂલો બચાવ કરતા કહ્યું કે વકીલ દ્વારા કેટલીક અણછાજતી વસ્તુ કહી શકાય પણ અમારી પાસે પૂરતો સ્ટાફ નથી તેમની પાલિકાના સ્ટાફ સામે ફરિયાદ છે તે અમે ધ્યાને લઈશું જરૂર જણાય તો એવા કર્મચારી પર કાર્યવાહી કરીશું અન્ય ડિપાર્ટમેન્ટ સાથે મળીને જે કામો નથી થયા તે કરીશું ડીસામાં ગેરકાયદેસર બાંધકામો દબાણો રસ્તાની ખરાબ પરિસ્થિતિ ગંદકી કતલખાનાઓ રખડતા ઢોરોના પ્રશ્નો આ બધા પ્રશ્નોમાં હાઈકોર્ટના હુકમો હોવા છતાં ટીઆરબી ઝોન જેવી ઘટનાઓ બનેલી હોવા છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી આડેધડ ગેરકાયદેસર બાંધકામો ડીસા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓની રહેમ નજર નીચે કરવામાં આવે છે લોકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે આ પરિસ્થિતિમાં વારંવારની રજૂઆતો છતાં ડીસા નગરપાલિકા દ્વારા કોઈ પગલાં ભરાવામાં આવતા ન હોય નાયબ કલેક્ટર શ્રી પાસે આ ડીસા નગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓ જે જવાબદાર છે આ પરિસ્થિતિ માટે એમને પૂરા ડીસા શહેરમાં ફેરવી અને ડીસા શહેરની પરિસ્થિતિ ગધેડા ઉપર બેસાડીને બતાવવા માટે અમે પરવાનગી માગેલી છે અને આ જે ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે એ અટકાવવાની જેની જવાબદારી છે એ પોતે અટકાવતા નથી એના પરિણામે એમની જવાબદારી નક્કી કરી એમની સામે પણ સરકારમાંથી કાર્યવાહી થાય એવી માગણી સાથે અમે ધરણાની પણ મંજૂરી માગેલી છે અને એ મંજૂરી મળશે એટલે અમે અહીંયા ધરણા કરશું અને ગદર્ભ ઉપર

નગરપાલિકાના સ્ટાફ છે નગરપાલિકામાં સૌ પ્રથમ તો સ્ટાફની ખૂબ અછત છે નગરપાલિકાની સામાન્ય સભામાં સ્ટાફની ભરતી અંગે પ્રકરણ પણ લેવામાં આવેલું છે આ ઉપરાંત નગરપાલિકાના કેટલાક સ્ટાફની સામે તેઓની ફરિયાદ હતી તે અમે લક્ષમાં લેવાના છીએ અને જરૂર જણાય તેવા કર્મચારીઓ સામે કાર્યવાહી પણ હાથ ધરીશું આ ઉપરાંત શહેરના કેટલાક પ્રશ્નો બાબતે પણ એમની રજૂઆત હતી નગરપાલિકા દ્વારા એ પરતવે કાર્યવાહી કરવામાં આવે છે પરંતુ તેમાં અન્ય લાઇન ડિપાર્ટમેન્ટ અન્ય ડિપાર્ટમેન્ટોનું પણ સંકલન ખૂબ જરૂરી હોય છે આ વિષે પણ નગરપાલિકા દ્વારા એમને પણ કહેવામાં આવેલું છે અને અન્ય ડિપાર્ટમેન્ટની સહાય પણ મેળવવામાં આવી રહેલ છે અને નગરપાલિકા એમના જે વિષયો જણાવેલા છે એ વિષયો પ્રત્યે ચોક્કસપણે કાર્યવાહી કરશે તેમ તેઓને જણાવવામાં આવેલ છે